એટલે આ બોડીની છેલ્લી સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. અત્યાર સુધીમાં કુલ 45 બેઠકો બોલાવી અને 1212 કુલ આ શહેરના વિકાસ માટેના ઠરાવો મંજૂર કરવામાં આવ્યા. આજની સ્ટેન્ડિંગમાં ખાસ કરીને જે ચાંદીપુરા વાયરસ છે એ અંતર્ગત કર્મચારીઓની નિમણૂક કરવી અને એની મંજૂરી આપવામાં આવી. શહેરમાં નવા નળ કનેક્શનના જોડાણ કરવા માટેની પણ મંજૂરી આપવામાં આવી. જૂનાગઢ મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે, જેને એલટીસી મળવા પાત્ર છે, તો એને એલટીસી માટે પણ મંજૂરી આપવામાં આવી. ખાસ કરીને જૂનાગઢની મધ્યમાં આવેલું જે ચિત્તાખાના ચોક છે, જે નવાબી કાળથી એ ચિત્તાખાના ચોક તરીકે ઓળખાણ છે, એવા આ ચિત્તાખાના ચોકમાં ચિત્તાની પ્રતિમા મૂકવા માટેનો આજે ઐતિહાસિક નિર્ણય પણ આજની સ્ટેન્ડિંગમાં કરવામાં આવ્યો છે. સાથે સાથે જે અમારા કાર્યકાળ દરમિયાન જે સારી કામગીરી થયેલ છે અને જે કર્મચારીઓ દ્વારા કામગીરી થયેલ છે, તો આવા કર્મચારીઓને પ્રોત્સાહિત કરી અને સન્માન કરવાનું પણ આજની સ્ટેન્ડિંગમાં કરવામાં આવ્યું છે. સાથે શહેરના અનેક વિકાસ કાર્યોને આજની સ્ટેન્ડિંગમાં મંજૂરી આપી. આમ તો ઈ સરકારની અમલવારી એટલે કે જૂનાગઢને પેપરલેસ કરવાની જે કામગીરી થયેલ છે એ બદલ માનનીય કમિશનર શ્રી ને પણ સન્માનવા જોઈએ. સાથે સાથે
Thank you.
આવી જાઓ બધા અડધા અડધા.